બનાસકાંઠામાં ખેડૂતોને ભારતીય કિસાન સંઘે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ટેકાના ભાવે મગફળી ખરીદી અંગે રજૂઆત કરી છે. ખેડૂતોએ 35 કિલોની જગ્યાએ 30 કિલોની ભરતી કરવાની માંગ કરી છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર કમોસમી વરસાદને કારણે મગફળીને નુકસાન થયું છે, જેના કારણે વજન ઓછું આવે છે. સરકાર દ્વારા 35 કિલોની ભરતીનો નિયમ બનાવવામાં આવતા ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં આવી રહી છે. રિજેક્ટ થયેલો માલ ખેડૂતોને ટેકાના ભાવે ને બદલે ખુલ્લા બજારમાં 1000થી 1100માં વેચવો પડે છે, જેનાથી તેમને મોટું નુકસાન થઈ રહ્યું છે. સરકારી કોથળામાં પણ 35 કિલો મગફળી સમાતી ન હોવાનો ખેડૂતોએ દાવો કર્યો છે. ઓગડ તાલુકાના વેપારી મથક થરામાં યુરિયા ખાતરની તીવ્ર અછત સર્જાઈ છે. આ કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારથી જ એગ્રો સેન્ટરોની બહાર લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. યુરિયા ખાતરના અભાવે ખેડૂતો માટે ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. છેલ્લા 15 દિવસથી ખેડૂતો ખાતરની અછતને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જેનાથી પાક ઉત્પાદન પર પણ અસર થવાની ભીતિ છે. ખેડૂતો દ્વારા તંત્ર સમક્ષ તાત્કાલિક ધોરણે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી પ્રબળ માંગ કરવામાં આવી રહી છે, જેથી તેમની ખેતીની પ્રવૃત્તિઓ સરળતાથી ચાલી શકે.
શૈલેષ, ગામ શિહોરી, કાંકરેજ તાલુકામાં 300 મંડળીઓ આવેલી છે સંઘની અને ખાતર બિલકુલ આપતા નથી અને ખાલી ચૂંટણી માટે જ બનાવવામાં આવી છે આ મંડળીઓ.
અમારા કાંકરેજ તાલુકામાં 300 ઉપરની મંડળીઓ બનાવેલા વાય છે. એમાં પણ એક પણ મંડળીવાળા ખાતરવાળા લાવતા નહીં કે એગ્રોવાળા લાવતા નહીં. એગ્રોવાળા લાવી એ થેલી 33 રૂપિયા વધારે ભાવ અત્યારે લે છે. એમાં આમાં 300 મંડળી બનાવી શું માટે બનાવી? ઓટો માટે બનાવી છે કે ખાલી બનાવાય કે મંડળી બનાવી એવી રીતે દેખાવા પૂરતી જ બનાવી છે?
ઢેરિયાણા ગામના ખેડૂતોએ આજે થરાદની નર્મદા કચેરીમાં રજૂઆત કરી હતી. તેમણે ઢીમા બ્રાન્ચથી રાછેણા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં શિયાળુ પાક માટે તાત્કાલિક પાણી છોડવાની માંગ કરી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે તેમને શિયાળુ સિઝન માટે પાણીની તાત્કાલિક જરૂર છે. પાણી છોડવામાં વિલંબ થવાથી શિયાળુ પાકને મોટું નુકસાન થવાની ભીતિ છે. તેમણે નર્મદા નિગમની આગામી 2 દિવસમાં પાણી છોડવાની વિનંતી કરી હતી. ખેડૂતોએ ચેતવણી આપી હતી કે જો તેમની માંગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો તેઓ આંદોલન પર ઉતરવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્ર અને સરકારની રહેશે.
મારું નામ પટેલ ગિરીશભાઈ ભીખાજી, અમે ઢેરિયાણાના વતની છે. ગામજનો આજે નર્મદા નિગમ ખાતાની અંદર અમે પાણીની જરૂરિયાત અરજી આપવા આવ્યા હતા અને આ અમારા ગામની અંદર 5 દિવસથી કેનાલ ખોદેલી પડે છે, કોઈ કોન્ટ્રાક્ટર હમું કરવા આવતા નથી. બરાબર, આજ અમે નિગમ ખાતાની અંદર અરજી આપી છે અને 2 દિવસની અમે અમને રાહત આપી છે. જો 2 દિવસની અંદર જો આ કોન્ટ્રાક્ટર કે આ અમારું કામ નહીં કરે તો અમે ભૂખ હડતાલ ઉપર ખેડૂતો ઉતરશું. એ જવાબદારી બધી નિગમ ખાતાની રહેશે.
વાવ તાલુકાની માલસણ બ્રાન્ચમાંથી નીકળતી જોડિયા ડિસ્ટ્રીબ્યુટર કેનાલની સફાઈ કામગીરીમાં બેદરકારી સામે આવી છે. આના કારણે સ્થાનિક ખેડૂતોને ખેતરો સુધી પહોંચવામાં મુશ્કેલી પડી રહી છે, જેનાથી તેમની દૈનિક ખેતી પ્રવૃત્તિઓ ખોરવાઈ ગઈ છે. કેનાલની સફાઈ માટે હિટાચી મશીનનો ઉપયોગ થઈ રહ્યો છે. મશીન દ્વારા કેનાલમાંથી કાઢવામાં આવેલ માટી રસ્તાની વચ્ચે જ ઢગલો કરી દેવામાં આવી છે. આના કારણે ખેડૂતોને પોતાના ખેતરો સુધી પહોંચવામાં અવરોધ ઊભો થાય છે. રસ્તાઓ બંધ થવાથી ખેડૂતોને ખેતીના કામકાજ માટે અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિ તેમની દૈનિક ખેતી પ્રવૃત્તિઓને ખોરવી રહી છે અને તેમને આર્થિક નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. બનાસકાંઠાના ભાભર લોકનિકેતન ખાતે કોંગ્રેસ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને યોજાયેલા બેઠકમાં આગામી જન આક્રોશ રેલીના આયોજન અને મતદાર યાદી સુધારણા અંગે ચર્ચા થઈ હતી. ભાભર તાલુકા અને શહેરના કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકરો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં નવી મતદાર યાદી સુધારણા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરે કાર્યકરોને બૂથ લેવલ ઓફિસર બીએલઓને મળીને પોતાના ગામમાં હાજર રહેવા અને મતદાર યાદીમાં સુધારા વધારા માટે લોકોને મદદરૂપ થવા પર ભાર મૂક્યો હતો.
અને જે વિસ્તારમાં જ્યાં રહો છો ત્યાં આપ સૌને જો બંધારણમાં કોઈ મુક્ત અને મફત મળ્યું હોય, કોઈ હક મળ્યો હોય, તો એ મતાધિકાર મળ્યો છે. અને મતાધિકાર તમારો છીનવાઈ જશે તો તમારી કોઈ પણ ચૂંટણી હોય તો કોઈ પાર્ટી કે કોઈ ઉમેદવારો પણ તમારી ગરજ નહીં રાખે. એટલે તમારા પોતાના માટે પણ જે તે ગામમાં તમારું મતદાર યાદીમાં નામ આવે એના માટે કરીને ફરજિયાત ફોર્મ ભરવાનું, અત્યારે હાલનો ફોટો આપવાનો અને એના આધાર માટે જે નક્કી કરેલા પુરાવા, એમાં ખાસ કરીને આધાર કાર્ડ આપો તો એમાં તમારો મોબાઈલ નંબર આવી જાય, તમારી જન્મ તારીખ આવી જાય અને તમારું પોતાનું એડ્રેસ આવી જાય. એટલે આટલા માટે કરીને મિટિંગ બોલાવી. બીજું 21 તારીખે જનાક્રોશ રેલીનું આયોજન કોંગ્રેસ પાર્ટી મારફત ખેડૂતોને ન્યાય મળે, આ વિસ્તારના લોકોને ન્યાય મળે એના માટે ઢીમા આયોજન કરેલું છે. તો આ સભામાં પણ આપ સૌ પધારો એવી આપ સૌને વિનંતી.